શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજે આપણે જાણવાના છીએ એક એવા બીજની વાત કે જે ખાવાથી હૃદય રોગ હોય, હાડકાનો દુખાવો હોય, કબજિયાત હોય, ડાયાબિટીસ હોય જેવા રોગ આપણને ક્યારે થશે નહીં. તો મિત્રો, આ વસ્તુ ત્રણ દિવસ સવાર સાંજ નૈણા ગોઠે ખાઓ, જીવતા રહો ત્યાં સુધી હૃદય રોગ, હાડકાનો દુખાવો, કબજિયાત, ડાયાબિટીસ જેવા રોગ નહીં થાય. તો હા મિત્રો, આયુર્વેદ કહે છે કે રોજ સવારે ખાલી પેટે નીચેલા બીજનું સેવન કરવામાં આવે તો મૃત્યુ સુધી કોઈ પણ રોગ શરીરમાં પ્રવેશ કરી શકશે નહીં. તેનું સેવન કરવાથી શરીરની અનેક બીમારીઓ દૂર થાય છે. તો મિત્રો, ઘણા રોગોની દવા બનાવવા માટે રાત્રે સૂતા પહેલાં કલોંજીને પાણીમાં પલાળી રાખવી જોઈએ. હવે જ્યારે તમે સવારે ઉઠો ત્યારે પહેલાં તમારા દાંત સાફ કરો અને પછી આ કઢીનું સેવન કરો. આ રીતે કલોંજીનું સેવન કરવાથી શરીરમાં અનેક રોગો દૂર થાય છે. મિત્રો, વરિયાળીના બીજ પીવાથી ખરાબ કોલેસ્ટ્રોલ દૂર થાય છે અને સારા કોલેસ્ટ્રોલ વધે છે, જેના કારણે બ્લડ બ્લોકેજ બંધ થઈ જાય છે અને હાર્ટ એટેકની સમસ્યા દૂર થાય છે. તો હા મિત્રો, ડાયાબિટીસવાળા લોકોએ પણ વરિયાળીનું સેવન કરવું જોઈએ, કારણ કે તે બ્લડ શુગરના સ્તરને નિયંત્રણ કરે છે અને ડાયાબિટીસને અટકાવે છે. તેનું સેવન કરવાથી શરીરમાં ઇન્સ્યુલિનની માત્રા જળવાઈ રહે છે અને રોગો દૂર થાય છે. સવારે ખાલી પેટે નાઇજીલા બીજનું સેવન કરવાથી પણ નબળા હાડકાં મજબૂત થાય છે, કારણ કે તેમાં કેલ્શિયમની માત્રા ઘણી વધુ હોય છે. મજબૂત હાડકાને કારણે દાંત પણ મજબૂત રહે છે. તો જો મિત્રો, તમે પેટમાં દુખાવો હોય અથવા તો વારંવાર કબજિયાત, એસિડિટી, ગેસ અને અપચોથી પરેશાન છો તો તમે ભોજન પછી અથવા ભોજન સાથે વરિયાળી ખાઈ શકો છો. તેનું સેવન કરવાથી સ્વાસ્થ્યને કોઈ નુકસાન થતું નથી અને પાચન તંત્ર તમારું સારું રહે છે. જો મોઢામાં ચાંદા વારંવાર થતા હોય તો આ ઉપાય ખૂબ જ બિન અસરકારક છે. તો જો મિત્રો, શરીરમાં પથરીની સમસ્યા હોય અને દવા લીધા પછી પણ પથરી બહાર ન નીકળી રહી હોય તો સવારે ખાલી પેટે નીચલા બીજનું સેવન કરવું જોઈએ. તે પથરીને મીઠાના રૂપમાં શરીરમાંથી તોડે છે અને પેશાબ દ્વારા બહાર કાઢે છે.
તો મિત્રો, માહિતી તમને સાચી લાગી હોય અને અસરકારક લાગી હોય તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.